Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. બોડેલી છોટાઉદેપુર રોડ પર તેજગઢની આગળ ઘેલવાંટ પાસે હાઈવે ઉપર એક હિટ એન્ડ રનની ઘટના બની છે, જેમાં અજાણ્યો એક શખ્સ છે જેને કોઈક વાહન ચાલક ટક્કર મારી છે અને એનું મોઢું છૂંદી કાઢ્યું છે. આખું માથાનો ભાગ અને મોઢું સમગ્ર વસ્તુ છૂંદાઈ ગઈ છે, માત્ર ધડ એકલું ત્યાં હતું. પચાસથી પંચાવન વર્ષનો આ કોઈક અજાણ્યા ઈસમ છે, એને વાહન ચાલકે ટક્કર મારી છે. આ અંગે ઘેલવાંટના મહેન્દ્રભાઈ વાલજીભાઈ વણકરે પોલીસમાં ફરિયાદ પણ નોંધાવી છે. પોલીસે ડીએચ વાઘેલા પીએસઆઈ તપાસ કરી રહ્યા છે. આ ઘટના ગઈકાલે એટલે કે ત્રીજી ઓગસ્ટના રોજ રાત્રે નવથી સવા નવ વાગ્યા વચ્ચે બની હતી. પોલીસે પોસ્ટમોર્ટમ કરાવવા માટે મૃતદેહને દવાખાને મોકલી આપ્યો છે. હજી સુધી મૃતદેહની ઓળખ થઈ નથી અને પોલીસ આ હિટ એન્ડ રનની ઘટનામાં જે અજાણ્યો વાહન ચાલક છે તેની વિરુદ્ધ ફરિયાદ નોંધી તેને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા છે. રાત્રે નવથી સાડા નવ વાગ્યાના અરસામાં આ ઘટના બની હોવાને કારણે અમે વીડિયો મળી શક્યા નથી, પરંતુ જે વીડિયો બ્લર કરેલા છે એટલા માટે કે આખું માથું શીશ તે છુંદાઈ ગયેલું છે, માત્ર ધડ છે, લોહી લુહાણ છે. સમગ્ર ઘટનામાં જે નજરે પડેલ દ્રશ્યો એને લીધે વિચલિત કરે એવા દ્રશ્યો હોવાને કારણે અમે બ્લર કરેલા છે.